જ્યારે મન ઉદાસ હોય તો ચિંતા ન કરતા આ વાતો યાદ રાખજો ખુશ થઈ જશો સાચું બોલવાની જ સલાહ આપે છે બધા કોઈ એવું કેમ નથી કહેતા કે સાચું સાંભળી પણ લેજો તમારા હિસાબથી જીવો લોકો શું કહેશે એ તો પરિસ્થિતિ મુજબ બદલાતા રહે છે જો ચામાં માખી પડે ને તો ચા ફેંકી દે છે અને જો દેશી ઘીમાં માખી પડે તો માખીને ફેંકી દે છે જીવનમાં વધુ સંબંધો હોવા જરૂરી નથી પણ જે સંબંધો છે તેમાં જીવન હોવું જરૂરી છે થોડી ઘણી શતરંજ રમતા આવડવી પણ જરૂરી છે સાહેબ ઘણીવાર સામેવાળો ચાલતો રહે છે અને આપણે સંબંધો નિભાવતા રહીએ છીએ કોઈના સમ ખાવાથી કોઈ મરી નથી જતું પણ તમે તેની કેટલી ઇજ્જત કરો છો તે મૂપાઈ જાય છે મોહ નથી માયા નથી અમર તમારી કાયા નથી સુખેથી જીવી લ્યો આ જિંદગી કારણ કે દુઃખની અહીં કોઈ છાયા નથી દરિયો આવળો મોટો થઈને પણ હદમાં રહે છે અને માણસ નાનો હોવા છતાં બધાને નડે છે જીભ ભલે ઘેજવાળી જગ્યામાં હોય પરંતુ એમાં આપણા શબ્દો ક્યારેય લપસવા ના જોઈએ જિંદગીને જાણવા કરતાં માણવાનું વધુ રાખો કારણ કે જાણવા પાછળ રહેશો તો જ્યારે જાણી લેશો ત્યારે ખ્યાલ આવશે કે માણવાનો સમય તો નીકળી ગયો જાણવામાં ગમે તેટલું દુખ પડે અંદરથી તૂટી જશો તો ચાલશે પણ બહાર થી તો વાઘ જેવું વ્યક્તિત્વ રાખજો સાહેબ કેમ કે તૂટેલી ભગવાનની ની મૂર્તિ ને પણ લોકો ઘરમાં નથી રાખતા તો આપણી શું હૈસિયત છે કોણ કહે છે કે મનુષ્ય ખાલી હાથે આવે છે અને ખાલી હાથે જાય છે મનુષ્ય ભાગ્ય લઈને આવે છે અને કર્મ લઈને જાય છે જે મન થી મજબૂત હોય એને કોઈ ઝેર પણ મારી ન શકે અને જે મન થી ભાંગેલા હોય એને કોઈ પણ દવા બચાવી ન શકે સમય દરેક સમય ને બદલી નાખે છે ફક્ત સમય ને સમય આપો તમારો સ્મિત તમારો લોગો છે તમારું વ્યક્તિત્વ તમારા બિઝનેસ કાર્ડ છે અને સાહેબ તમે જે રીતે બધાની સાથે વર્તો છો ને એ જ તમારો ટ્રેડમાર્ક છે

સારા લોકોની ભગવાન પરીક્ષા તો બહુ લે છે પણ સાથ નથી છોડતો અને ખરાબ લોકોને ભગવાન ઘણું બધું આપે છે પણ સાથ નથી આપતો ભગવાન થી ના ડરો તો ચાલશે પણ કર્મો થી જરૂર ડરજો કારણ કે કરેલા કર્મો તો ભગવાન એટલે કે ભગવાન ભ એટલે ભૂમિ એટલે કે ધરતી ગ એટલે ગગન એટલે કે આકાશ વ એટલે વરુણ એટલે કે વાયુ આ એટલે આગ એટલે કે અગ્નિ ન એટલે નીર નીર એટલે જળ હવે કોઈ એમ કહે કે મેં ભગવાન જોયા નથી કે અનુભવ્યા નથી તો ભીતર અને બહાર જુઓ સર્વત્ર વ્યાપ્ત છે અને અહેસાસ પણ થશે જિંદગીનો કપડો સમય વોશિંગ મશીન જેવો હોય છે એ આપણને ગોળ ગોળ ઘુમાવે નીચોવી નાખે અને પટકી દે પરંતુ અંતે આપણે સ્વચ્છ ઉજળા અને પહેલા કરતા વધુ સરસ બનીને બહાર આવીએ છીએ જેને પરસેવાની કમાણથી ગુજરાન ચલાવવાની આદત છે તેને જીવનમાં પરસેવા લેવાની કોઈ જરૂર નથી પડતી તમારી પહેલ જ સંબંધ સાચવી રાખે છે બાકી એ યાદ ના કરે તો હું શું કામ કરું બસ આ જ શબ્દો સંબંધ બગાડે છે જેના થકે આખું ઘર મહેકતું રહે તેવું લાગણીનું વેલ પર ઉગેલું સુંદર પુષ્પ એટલે વાઈફ અને એ લાગણીની વેલ જે વૃક્ષને વિંટળાઈ ગઈ હોય એ અડીખમ ઉભેલા વૃક્ષને જે તાપ સહન કરી આપે તે હસબન્ડ બીજા ને સારું લાગે માટે જૂઠું બોલીને મનમાં ઘૂટાવવું એના કરતા બીજાને ભલે ના ગમે પરંતુ સત્ય બોલીને મનની શાંતિ મેળવવી સારી